નમસ્કાર મિત્રો, આજે આપણે એક પ્રવૃત્તિ કરવાના છીએ. મારા હાથમાં આ બરણી છે. બરણીમાં શું છે? શું છે? બોલો બધા. મરચા. આમાં શું છે? આમાં શું દેખાય છે? અને આ પણ કંઈક છે. શું છે? ચાંદલા. આમાં શું છે? બટન. તો આ બધી વસ્તુઓનો ઉપયોગ કરી અને આજે આપણે જૂથ બનાવવાના છે, બરાબર? તો તમે બધા તૈયાર છો? ઓકે, ચલો તો આપણે પહેલા શરૂઆત કરીએ. યસ, પહેલા આપણે પેનથી શરૂઆત કરીએ, બરાબર? ચલો, આ બધી પેન છે, બરાબર? કેટલી પેન છે? કોણ ગણશે? પ્રિયાબેન ગણો. ડાયરેક્ટ આમાં ગણો. યસ, જોરથી બોલવાનું છે.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ
વેરી ગુડ. તો આ બધી પેનો કેટલી થઈ?
ચૌદ
ચૌદ પેનો થઈ, બરાબર? હવે આ પેનોના આપણે જૂથ બનાવવાના છે, બરાબર? જો પહેલા તો આપણે સમજીએ જૂથ બનાવવા એટલે શું. ધારો કે આપણે બેનું જૂથ બનાવવું છે, તો આ બધી પેનોમાંથી હું બે પેનો અલગ કરીશ. બેનું જૂથ બનાવું છું તો બે પેનો અલગ કરીશ. આ બનાવ્યું બીજું જૂથ બેનું, ફરી બે પેનો લીધી, ફરી બે પેન લીધી, બે બે બે. આ મેં કેટલાનું જૂથ બનાવ્યું?
બે
બેનું જૂથ બનાવ્યું કહેવાય, બરાબર? બેના કેટલા જૂથ બન્યા? એમને કેટલા જૂથ બન્યા એ હવે તમારે ગણવા પડે ને.
સાત સાત એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
કેટલા બન્યા? ચલો ગણીએ. સાત જૂથ બન્યા, બરાબર? પેનો હતી ચૌદ, બે બે એને ડિવાઈડ કર્યા એટલે કે બે બેના આપણે એને જૂથ બનાવ્યા. તો આ બેના જૂથ બન્યા. ચલો આ બેનો હું ભેગી કરી લઉં. ચલો હવે ત્રણના જૂથ બનાવશે કોમલ. બનાવો, ત્રણ ત્રણના જૂથ બનાવો. બનાવો જલ્દી.
ચલો, અને છેલ્લું જૂથ બન્યું કે નહીં? છેલ્લું ત્રણનું બન્યું? ના, છેલ્લું બન્યું નથી. ત્રણને કાઢી લો. ચલો, ત્રણના કેટલા જૂથ બન્યા?
ચાર. ચાર.
એક, બે, ત્રણ, ચાર. ચાર જૂથ બન્યા. જો કેટલીક સંખ્યા વધે પણ છે, વધે તો આપણે એને બહાર કાઢી લેવાની, બરાબર? ચલો, હવે આપણે બીજી એક પ્રવૃત્તિ લઈએ. અહીંયા છે મારી પાસે બટન. બટન જોજો હો, બરાબર ઘણા બધા બટન છે. ચલો, હવે આ બટનમાંથી પાંચના જૂથ બનાવશે પંકજ. યસ, બાકીના અંદર પડેલે બેસે જોશે, નજીકથી લેજો, જોરથી ગણવાનું છે. ચલો, પાંચ પાંચના જૂથ બનાવશે. આ એક જૂથ બનાવી દીધું, વેરી ગુડ. બે, ત્રણ, યસ, પાંચ, વેરી ગુડ. ચલો, કેટલા જૂથ બન્યા? ગણીને કહેવા પડે. ચલો, આપણે એકવાર ગણી લઈએ બધા. એક,
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ
સાત, આઠ, નવ. ચલો રોહન, આ છે આપણી પાસે મણકા. ચલો, ત્રણ ત્રણ ના જૂથ બનાવો.
એક બે ત્રણ
ઓકે,
એક બે ત્રણ
સરસ.
એક બે ત્રણ એક બે ત્રણ એક બે
થોડું દૂર રાખો એને. હા, દૂર રાખો.
બે એક બે એક બે ત્રણ એક બે ત્રણ એક બે ત્રણ.
થોડા એને પાછા કરો. હા, હવે ફરી
એક બે ત્રણ. એક બે ત્રણ. એક બે ત્રણ. મને ખબર બાર જૂન છે.
આંગળી ઊંચી કરવાની. ચલો, ગણીને કહેવા પડે કેટલા જૂથ થયા, આપણે ગણવું પડે. ચલો, કોણ ગણશે? કોમલબેન ગણો. કોમલબેન ગણો. કોમલબેન, કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ અગિયાર બાર.
જો કોમલબેન અટવાઈ ગયા, વ્યવસ્થિત ગણ્યું નથી કારણ કે આડા અવળું થઈ ગયું.
દેખો હું ગણું સાહેબ, હું ગણું સાહેબ, હું ગણું.
ચલો, પંકેશભાઈ ગણો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર.
બાર. અને કેટલા વધે છે? એક. તો આ રીતે આપણે જૂથને બનાવી શકીએ, બરાબર? અલગ અલગ સંખ્યાઓના અલગ અલગ જૂથ બનાવી શકાય. તો તમને મજા આવી ને? તો મારા હાથમાં શું છે? ચાંદલા. ચલો, આપણે ચાંદલાના પણ જૂથ બનાવીએ. બનાવવા છે? ચાલો, હું કેટલાક ચાંદલા અહીંયા મૂકું છું. જો, આ ઘણા બધા ચાંદલા મૂક્યા મેં. ચલો કુલદીપભાઈ, ચારનું જૂથ બનાવો. ગણીને ગણવાનું, ઊંચા અવાજે ગણી ગણીને બનાવો. બે હાથનો ઉપયોગ કરો. ચાંદલા સીધા કરો તો પણ ચાલે, બરાબર? તો તમને ગણવામાં સરળતા રહે. યસ, બરાબર ગણવા પડે. જુઓ, નહીતર ભૂલ થાય ભાઈ. હો ને? કુલદીપભાઈએ આ બરાબર કર્યા છે, આ બરાબર કર્યા છે, આ ગ્રુપ પણ બરાબર છે, પણ અહીંયા કુલદીપભાઈ એકવાર ફરી ગણી લો. નીચે બેસો બેટા, થોડા નીચે બેસો. ત્રણ, ચાર, કેટલા થયા? ફરી ગણો કુલદીપભાઈ, ફરી ગણો.
હા, તો તમે કેટલા મૂક્યા હતા? તમે કેટલા મૂક્યા હતા? પાંચ. ઓકે. અહીંથી આટલેથી કરો એટલે ત્યાં હું તમને આટલે નજીક બનાવો. બે, ત્રણ, ચાર. જો આ એનો હાથ અડે છે ને, એટલે અહીંયા બનાવેલા જે ગ્રુપ છે ને એ પણ વિખેરાઈ જાય. હા, હવે ત્યાંથી અહીંયા નજીકમાં બનાવો. ચાલો ચાલો, ઓકે. ચલો, હવે કેટલા જૂથ બનાયા એ મને ગણીને. યસ, એક ઓછો છે. ચાલો ચલો, કુલદીપભાઈએ કેટલા જૂથ બનાયા? નવ જૂથ બનાયા. સરસ. તો નવના ઘડિયામાં આવે છે ને, આ નવનો ઘડિયો આ રીતે જ બને કે એક ગ્રુપમાં, એટલે કે એક એક જૂથની અંદર ચાર ચાંદલા છે, નવ જૂથ છે, તો નવ ચોક, નવના નવ ચોક કેટલા થાય બોલો? કોઈને ખબર? નવ એકા નવ, હા, નવ ચોક છત્રીસ. તો આ બધા ચાંદલા કેટલા હશે? છત્રીસ. બરાબર? તો આ રીતે તમે ઘડીઓ પણ બનાવી શકો. યસ, ગણીને જ કહેવું જોઈએ. બંધ કરજો ભાઈ.